નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર ત્રણ હજાર સાતસો ગુણી નોંધાયેલી છે. જો છાપરા નંબર એકમાં, કપાસ છાપરા નંબર એક, બે અને ત્રણમાં ત્રણેયમાં ઉતરેલા તો છે જ ધાણા મિત્રો, થોડાક વકલ પેન્ડિંગ છે આમાં હોતક. અને મિત્રો નવા ધાણા આવેલા છે, જો અહીંયા ચૌદ ગુણી નવા ધાણા છે. હજુ મિત્રો હરાજીની વાર લાગશે ત્યાં પહોંચતા, એટલે જો અત્યારે હરાજીનું જૂના ધાણામાં હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા રહેલા છે જૂના ધાણાના અને ધાણાના ભાવ. ત્યારબાદ મિત્રો આપણે નવા ધાણાના ભાવ જાણીશું.
એકોતેર, એકાસી, તેરસો ને અઠાણુંમાં જગન્નાથ.
તેર એકાણું, તેરસો ને એકાણું ધાણા છે મિત્રો. એક ટકા ડંખ છે, બાકી ક્વોલિટી બહુ સારી.
હવે
ખેંચાઈ ગયો.
મારા હે ને લખો દ્યો દ્યો.
બારસો એક રૂપિયો.
ચૌદસો ને એકતાલીસ ધાણા છે મિત્રો, ચૌદસો ને એકતાલીસ. ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે, બિનરંગી ધાણા છે, મસ્ત ક્વોલિટી છે. જો
અગિયાર પચીસ પચાસ બારસો ઘણા છે, ઘણા છે.
અગિયારસો ને છોતેર ધાણા છે, થોડુંક બાટ ખાઈ ગયેલા છે મિક્સમાં. અગિયારસો છોતેર મીડિયમ ક્વોલિટી. બારસો એકાવન, બારસો ને એકાવન, બારસો ને એકાવન ભાવ થયો છે. ધાણા છે મિત્રો, થોડીક મીડિયમ ક્વોલિટી છે, બારસો એકાવન.
તેરસો એકસઠ,
તેરસો એકસઠ, તેરસો ને એકસઠ ધાણા છે, તેરસો ને એકસઠ. આ ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે, બિનરંગી ધાણા છે, ક્વોલિટી સારી છે, તેરસો એકસઠ.
તેર એકસઠ.
તો મિત્રો આ રીતના ભાવ હાલે છે, તમે વિડીયોમાં જોઈ શકો છો.
શું ભાવ છે આના? તેરસો એક. આના તેરસો એક, આના તેરસો ને એક, તેરસો ને એક ભાવ થયો છે. હાઈ ક્વોલિટી સારી છે, તેરસો એક. ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે, ધાણા જ છે મિત્રો. મિત્રો, બજારની વાત કરું તો જે મીડિયમ ક્વોલિટી છે તેના ભાવ અગિયારસોથી બારસો જોવા મળી રહ્યા છે. જે તેના કરતાં મિત્રો બિનડંકી ધાણા છે તે તેરસો રૂપિયાથી લઈને તેરસો ને એકાસી રૂપિયાના ભાવ છે અને જે ક્વોલિટી કલરવાળા અને સારી ક્વોલિટી છે બધી તે મિત્રો ચૌદસો પ્લસના ભાવ છે.